બસો પચાસ વાળી સાડીના વિડીયો તો આપણે બહુ બનાવ્યા. આજે વિડીયો બનાવવાના છે કોટનની સાડીના, જેની પ્રાઇસ રહેવાની છે સાડા ત્રણસો રૂપિયા. આખો વિડીયો જોવાનું ભૂલતા નહીં. આખા આખું કલેક્શન તમને ચાલો બતાવી દઉં. શિવ ફેશન યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે કોટનની સાડી વિશે આખો વિડીયો બતાવશું, જેમાં ચાર ડિઝાઇન આવી છે ને બધામાં છ થી આઠ કલર ઓપ્શન આવી ગયા છે. હવે શિયાળો તો આપણે આ વખતે આવ્યો નથી, ઉનાળોમાં ફૂલ ગરમી પડે એવું લાગે છે, તો આપણે બધી બહેનોની રિક્વાયરમેન્ટ કોટનની સાડી લઈ આવો. તો આપણે કોટનની સાડીમાં લઈ આવ્યા છીએ, એ પણ ઓફર પ્રાઇસમાં સાડા ત્રણસો રહેવાની છે. ચાલો હું તમને ડિઝાઇન એક એક કરીને બતાવી દઉં. બધામાં કલર ઓપ્શન આવી ગયા છે. જો આ પેલી ડિઝાઇન છે ફ્લાવર વાળી, એના કલર તમને હું બતાવી દઉં. જોઈ શકો છો બધા જ એકથી એક ચડિયાતા કલર આવી ગયા છે. જોઈ શકો છો. આનો ઓર્ડર દેવા માટે તમારે અમારા વોટ્સઅપ ઉપર મેસેજ કરી દો, એટલે અમે તમને આના ફોટોસ મોકલી દઈશું. જોઈ શકો છો બધી એક પીસ ઓપન કરીને બતાવી દઉં તમને. કોટન એટલે ગરમીનું દુશ્મન. જોઈ શકો છો સરસ મજાની પ્રિન્ટ આવી ગઈ છે. જો આ પલ્લુનો ભાગ રહેવાનો છે. લાઇટ ડાર્ક કલર કોમ્બિનેશનમાં સરસ મજાની સાડી આવી ગઈ છે. જોઈ શકો છો. આના ફોટોસ તમને મળી રહેશે, વોટ્સઅપ ઉપર મેસેજ કરો ને એટલે. જોઈ શકો છો કોટનની સાડીમાં એ પણ બ્લાઉઝ સાથે, મેચિંગ બ્લાઉઝ સાથે આવવાની છે. જોઈ શકો છો મેચિંગ બ્લાઉઝ. કલર તો તમને આના પહેલા જ બતાવી દીધા. હવે બીજી ડિઝાઇન બતાવી દઉં. એ પણ જોઈ શકો છો ફ્લાવર ટાઈપની જ રહેવાની છે. એકદમ light chart, ice cream chart બોલો ને એવો ચાર્ટ આવી ગયો છે. જોઈ લ્યો છે. આના પણ છ એ છ કલર એકદમ સરસ મજાના છે. એક પીસ આપણે ઓપન કરીને જોઈએ. ડેઇલી વેરમાં પહેરવા માટે બેસ્ટ રહેવાનું છે. પ્રિન્ટ જોઈ લ્યો તમે, એકદમ ડિજિટલ પ્રિન્ટ રહેવાની છે. છે સરસ મજાની કોટનની સાડી. જેમને પણ પસંદ હોય ને એમને આ રીલ્સ શેર કરી દો. જોઈ શકો છો આ બ્લાઉઝનો ભાગ રહેવાનો છે. ચાલો ત્રીજી ડિઝાઇન તમને બતાવી દઉં. જોઈ લ્યો છે બધા જ એકથી એક સરસ મજાના કલર છે. કઈ સાડી લેવી ને કઈ ના લેવી ને એમાં તમે કન્ફ્યુઝન થશો. તો ફટાફટ આજે જ તમારો ઓર્ડર બુક કરાવો, કેમ કે સ્ટોક લિમિટેડ છે અને આપણે વ્યુઅર્સ ઘણા બધા છે. જોઈ લ્યો. ચાલો આમાં પણ એક પીસ તમને ઓપન કરીને બતાવી દઈ. આ બધાના ફોટોસ તમને મળી રહેવાના છે. ઓપન કરેલું હોય ને એટલે તમને ખ્યાલ આવે કઈ રીતની સાડી લાગે. જોઈ લ્યો છે સરસ મજાનું. બ્લાઉઝ પણ એકદમ સરસ મજાનું રહેવાનું છે.
આ ચોથી ડિઝાઇન રહેવાની છે, એકદમ સોફ્ટ, ડેલી વેરમાં પહેરવાની પણ મજા આવે ને નાના મોટા પ્રસંગમાં પહેરવું હોય ને તો પણ એકદમ રીચ લાગે એ રીતની છે. આનો ઓર્ડર કરવો હોય તો વોટ્સએપ ઉપર મેસેજ કરો સાડા ત્રણસો વાળી કોટનની સાડી, એટલે અમે તમને આના ફોટોસ મોકલી દઈશું. અને અહીં સુધી વિડીયો જોયો હોય, અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. અને અમારી સબસ્ક્રાઈબ ના કરી હોય ચેનલ તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી લે. જોઈ લ્યો. હવે આ ઓનલાઈન તમારે મગાવવું હોય તો વોટ્સઅપ દ્વારા મગાવી શકો અને રૂબરૂ આવવું હોય તો હવે હું તમને લોકેશન સમજાવી દઉં. ટંકારા લતીપર ચોકડી આવો ને એટલે સામે મહર્ષિ દયાનંદનો ગેટ આવે, એ ગેટથી થોડા અંદર આવો ને એટલે દુવા દ્વારનો ગેટ આવે, એ ગેટથી થોડા આગળ આવો ને એટલે ઓમ બ્યુટી પાર્લરનું તમને બોર્ડ દેખાય, એની નીચે આપણી શોપ આવેલી છે શિવ સાડીની. ચાલો હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank you.